દેવઉઠી એકાદશીના દિવસે સમગ્ર રાજ્યની અંદર ભગવાન શ્રીકૃષ્ણના વિવાહ તુલસીજી સાથે કરવામાં આવતા હોય છે, ત્યારે ડભોઈના લાલ બજાર યુવક મંડળ દ્વારા નગરના પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિર તથા ગોવરનાથજી મંદિર ખાતે તુલસી વિવાહનો કાર્યક્રમ ભારે ઉત્સાહ સાથે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ ડભોઈના વિવિધ માર્ગો ઉપર નીકળી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ તુલસી વિવાહનો લાભ લઈને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સનાતન હિન્દુ ધર્મમાં દેવઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહનું ભારે મહત્વ રહ્યું છે. સમગ્ર રાજ્યની અંદર દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણના વિવાહ તુલસીજી સાથે થતા હોય છે, ત્યારે એક લગ્ન પ્રસંગ હોય તે રીતે ભગવાનના વિવાહ તુલસીજી સાથે ધાર્મિક પરંપરા વિધિ સાથે કરવામાં આવતા હોય છે. ડભોઈના પૌરાણિક વિઠ્ઠલનાથજી તથા ગોવર્ધનનાથજી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા સાથે તુલસી વિવાહ સંપન્ન થયા હતા. મોટી સંખ્યામાં ભક્તો તુલસી વિવાહ પ્રસંગે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બેન્ડ અને ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી નિજ મંદિરે પરત પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.